हे प्रभु द्वार पर हम खड़े, शेष जीवन है सारा तुम्हारा। हे प्रभु द्वार पर हम खड़े, शेष जीवन ये सारा तुम्हारी नैया। हर तरफ था भयंकर समुंदर, जीवन की नाथ जीवन की नैया। क्या पता ये कहाँ डूबे हैं, थाम ले हाथ बढ़कर हमारा, हाथ भगवन दोबारा जीवन ये सारा तुम्हारा। धन्य है जिंदगी ये हमारा।
આવો કથાની શુભ શરૂઆત કરતા પહેલા થોડા વિધિ. હે પ્રભુ, હે પરમાત્મા, અમારી અંદર પડેલ જન્મો જન્મને જ્ઞાન કરો એ ભાવ સાથે દીપક દેવતાનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ.
કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમો.
હા, ખૂબ ખૂબ વંદન. આવો પરમ પૂજ્ય ગુરુદેવ માં ભગવતી માં ગાયત્રીનો ભાવભર્યું પૂજન કરીએ, પ્રાર્થના કરીએ. હે પ્રભુ, હે પરમાત્મા, અમે સૌ તારા બાળકો તારા ચરણે ઉપસ્થિત છે. સદાય તે બતાવેલા માર્ગે અમે ચાલી શકે પ્રભુ. અમારી અંદર એવી શક્તિ, એવી પ્રેરણા ભરી દો, તને ગમતા કાર્ય કરી અમારા જીવનને ધન્ય બનાવી શકીએ. વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા હે મા ગાયત્રી, વેદના જ્ઞાન, દેવના દેવત્વ, વિશ્વરૂપ હે મા સમર્થ શક્તિ પ્રદાન કરો. હે મા ભગવતી, કરુણાસાગર, દયાસાગર, વાત્સલ્ય મૂર્તિ હે જગદંબા, સદાય તારી છત્ર છાયા તારા બાળકોને પ્રાપ્ત થાઓ. સદાય તારો બાળક તારા સાનિધ્ય અંદર રહી. ચામુંડા માં બ્રહ્માણીનું સ્થાપન છે, ત્યાં પણ પૂજન ક્રમ સંપન્ન કરીશું. આપણે સૌ બે હાથ જોડી હૃદયના ભાવથી પૂજન ક્રમમાં જોડાઈ જઈશું. દેવ આવાહનમ.
ઓમ બ્રહ્માનંદમ પરમ સુખદમ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાત આયાતુ વરદે દેવી વૃક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ બ્રહ્મયોને નમો स्तुते। ॐ यथा सूर्यशक्तिषु श्रीरामे विद्यते हि या सर्वशक्तिस्वरूपां तां माता भगवत्यै नमः।
માતા ભગવત્યે નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ સ્થાપિત દેવ શક્તિભ્યો
શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેલમાનો વરુણેહ બોધ્યુર્ષભં સમાન આયુઃ પ્રમોષિઃ. ॐ મનો જ્યોતિજુષતામાચસ્ય બૃહસ્પતિ યજ્ઞમિમં તનોત્વરિષ્ટં યજ્ઞગં સમિમં દધાતુ. વિશ્વે દેવાશ ઇહ માદયન્તામોં પ્રતિષ્ઠ. ॐ વરુણાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ. ગંધાક્ષतं પુષ્પાણિ ધૂપં દીપં નૈવેદ્યં સમર્પયામિ.
ઓમ કલશસ્થ દેવતાભ્યો નમઃ.
ॐ
પ્રજ્ઞા પુરાણમ
પરમં પવિત્રં
વ્યાસ મુનિર્ય સહજા વિરચિતં જ્ઞાનસ્ય વરદં પ્રતિપંક્તિવરદં પ્રજ્ઞા પુરાણમ બલમસ્તુ તેજઃ. પ્રજ્ઞા પુરાણમ બલમસ્તુ તેજઃ. ઓમ સરસ્વત્યેય વિદ્મહે બ્રહ્મપુત્રેય ધીમહિ તન્નો શ્રીદેવી પ્રચોદયાત. મૂકી દો પોથી પર.
જો આવા અભિનય કાર્યકર્તા આવતા હોય તો આપણે આ અભિનંદન કરવું હવે આપણે દેશના કે જે આપણે નાગને છે ને અને એક કોઈ જીવતા જ નથી લેતી. તો બેન મારે વિનંતી કરવી છે કે આપણે આમાં જે છે અને એવી એવી હતા ને એ ભગવતી માતા આવી તો ભગવતી માતાએ વિરાટ રૂપ આપણને બતાવ્યું છે. અત્યારે ભગવતી માતા હિમાલયના પણ ભગવતી માતાએ આપણે ધ્યાન દઈએ.
બાપાને કોટી કોટી વંદન. આવો હૃદયના ભાવથી ભગવાનની શક્તિઓ આજના ગાયત્રી ગીતાબેનને આપણે કરીએ, હાથ જોડી પ્રાર્થના કરીએ.
એને બિચારીને કોઈ કે નહીં, એને ખબર ન પડે. કામ તો એટલું છે ને, જવાબદારી છે. ગઈકાલને ટૂંકમાં યાદ કરી લઈએ. કથાનો પ્રથમ દિવસ આમ તો આપણી પાસેથી એનો આગળનો દિવસ ગયો, કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા કોઈ પણ કાર્યક્રમ આપવામાં આવે ત્યારે એની શુભ શરૂઆત કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રાના માધ્યમ દ્વારા થાય છે. શું કામ કાઢવામાં આવે છે, એનું મહત્વ શું છે? ત્યારે આપણે ત્રણ શબ્દથી બોલીએ: કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા. સૌથી પ્રથમ કળશ યાત્રા કહેવામાં આવ્યું છે. માં ભગવતીએ બતાવ્યું છે કે સૌભાગ્યશાળી નારી જ પોતાના મસ્તિષ્ક ઉપર કળશને ધારણ કરી સદભાગ્યને પ્રાપ્ત કરી શકે છે. કેમ? જ્યારે કળશ મંત્ર બોલાય છે ત્યારે બ્રહ્માંડમાંથી ભગવાનની સૂક્ષ્મ શક્તિઓ કળશની અંદર સ્થાપિત થાય છે. માટે નસીબદાર નારી જ પોતાના મસ્તિષ્ક પર કળશને ધારણ કરી સદભાગ્યને પ્રાપ્ત કરી શકે છે. બીજું બતાવ્યું પોથી યાત્રા. પોથી નામ પડ્યું પોઠિયા ઉપર. પોઠિયા ઉપર કોણ બેસે? શંકર ભગવાન. શંકર ભગવાન એ જ્ઞાનના દેવતા છે, માટે પોથી એ જ્ઞાનનો ભંડાર છે. નસીબદાર વ્યક્તિ પોતા મસ્તિષ્ક ઉપર પોથીને ધારણ કરી અને સદભાગ્યને પ્રાપ્ત કરી શકે છે. ત્રીજું બતાવ્યું શોભાયાત્રા. આપણે જોઈએ આપણા દીકરાના લગ્ન થતા હોય, ભાઈનાથી કંકોત્રી આપતા હોઈએ, છેલ્લે ફોન કરીને કહી દે કે એમ નો આવો તો કઈ નહીં, પણ મારા દીકરાનો વરઘોડો નીકળે ને ત્યારે ખાસ આવો. આટલા બધાને આમંત્રણ આપ્યું અને દીકરાનો વરઘોડો નીકળે એમાં પંદર થી વીસ જ વ્યક્તિ હોય તો આપણને ગમે ના ગમે? કેમ કે આપણી શોભા વધતી નથી. એમ શોભાયાત્રા એ જન્મો જન્મના મા બાપનો વરઘોડો છે. બાળક જ્યારે સામેલ થાય છે ત્યારે ભગવાન ખુશ થાય છે અને ભગવાન ખુશ થાય ત્યારે શક્તિની વર્ષા કરે છે. માટે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા તારું એક એક ડગલું તીર્થ યાત્રા સમાન છે, તારું પરસેવાનું બુંદ એ મારા માટે મોતી છે. જે ભૂમિ પર તારા ચરણ પડશે એ ભૂમિમાંથી દેવત્વ શક્તિ જાગૃત થશે. માટે નસીબદાર વ્યક્તિ ભગવાનના વરઘોડામાં સામેલ થઈ શકે છે. સાથે સાથે કથાનો પ્રથમ દિવસ લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ, સાચો ધર્મ શું છે? આજે દુનિયાની હાલત, મારો ધર્મ તારો ધર્મ, મારા ભગવાન તારા ભગવાન, મારા ગુરુ આ તારા ગુરુ, મારું મંદિર આ તારું મંદિર, આ મારો મંત્ર તારો મંત્ર. ધર્મ કોઈ વાડો નથી, ધર્મ કોઈ સંપ્રદાય નથી, ધર્મ ક્યાંય બંધાતો નથી. સાચો ધર્મ જે ભગવાનને માનતા હોય, જે ગુરુને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, જે મંત્રનું સ્મરણ કરતા હોય, દરેક માટે સાચો ધર્મ, લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવે છે. સાથે સંત કબીરની વાતને બતાવતા પરમ ગુરુદેવ સંદેશ આપ્યો છે. કબીરા કુવા એક હે પનહારી અનેક, બર્તન સબ ન્યારે ભરે સબ મેં પાણી એક. એક જ કુવાનું પાણી જુદા જુદા વાસણમાં ભરેલું હોય એમ પરમ તત્વ તો એક જ છે. ભક્તને જ્યારે ભીડ પડી ભગવાને પોકાર કર્યો, ભગવાને જે સ્વરૂપ ગમ્યું એ સ્વરૂપ લઈ પૃથ્વી પર આવ્યા, ભક્તની રક્ષા કરી, ભક્તને જે નામ ગયું ભગવાનને આપી દીધું. અંતે તો એકનો એક જ છે. સાથે સાથે દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? દાન આપનાર વ્યક્તિને ખબર પડે મારા નગરમાં, મારા ક્ષેત્રમાં, મારા વિસ્તારમાં ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, લોક કલ્યાણનું કાર્ય થઈ રહ્યું છે, પરમાર્થ કાર્ય થઈ રહ્યું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરું. હે પ્રભુ, હું શું લઈને આવ્યો તો શું લઈને જવાનો છું? ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનો છું. જે કંઈ મારી પાસે છે એ તે જ આપેલું છે, તારા માટે આપવાનું આવે ત્યારે મારો હાથ ક્યારે પાછો ના પડે, કારણ કે ધારે તો તું કરોડપતિ પણ બનાવે છે અને રોડપતિ પણ બનાવે છે. આપનાર પણ તું જ છે, લેનાર પણ તું જ છે. આખા વિશ્વનો વૈભવ એ પ્રભુ તારા પગના અંગૂઠા નીચે છે. મારી પાસે જે કંઈ છે એ તારી કૃપા છે. સાવધાન કર્યા કે અપવિત્ર લક્ષ્મી ઘરમાં ક્યારે સુખ અને શાંતિ નહીં લાવે.
અપવિત્ર લક્ષ્મી કોને કહેવાય? કોઈને આંચકેલા કોળિયાથી, કોઈને હેરાન પરેશાન કરીને, કોઈને દુખી કરીને, કોઈને તકલીફ આપીને જો લક્ષ્મી ઘરમાં આવશે, ચેનથી ખાવા નહીં દે, ચેનથી સુવા નહીં દે. એને પવિત્ર બનાવવા માટે પવિત્ર જગ્યાએ દાન કરવું. આ યુગમાં સાવધાન રહેવું. આપણને ખબર પડે કે આપણી સંપત્તિનો સદુપયોગ થાય છે ત્યાં ફૂલ તો ફૂલની પાંખડી કરે. આવા કલ્યાણકારી કાર્ય થશે ને કેટલાનું કલ્યાણ થશે. ધાર્મિક કાર્ય થશે તો ધર્મ ટકશે, બાકી ધર્મ ટકવાનો નથી. આજે હાહાકાર મચ્યો છે. આજે માણસને ધર્મની ચિંતા નથી, ધનની. ધન કમાવામાં એટલો પડ્યો એટલો પડ્યો છે કે થોડો સમય પણ મળતો નથી ધાર્મિક કાર્ય. આજે ક્યાં જઈએ આપણે સૌ ઊભા છીએ. માટે યુગ દ્રષ્ટાએ પોતાની વેદનાને વ્યક્ત કરી કે બેટા, દુનિયાની અંદર વારે વારે આવા કલ્યાણકારી કાર્ય કરો કે ધર્મ ટકી રહે, આપણી સંસ્કૃતિ ટકી રહે, તો જ આપણે ટકી શકીશું. બાકી આપણી હાલત કેવી થશે આપણને ખબર નહીં. માટે સાવધાન કર્યા. સંત કબીરની વાતને બતાવતા, પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે, કહ ગયે સંત કબીર. પશુ પક્ષી નદી નાળાનું ગમે એટલું પાણી પીવે, ક્યારે સાંભળ્યું ખરું કે નદી સુકાઈ ગઈ? પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે, કહ ગયે સંત કબીર. કેટલા વર્ષો પહેલા સંત કબીર કહીને ગયા કે દુનિયામાં બીજી બધી જગ્યાએ ધન વાપરીશું તો કદાચ ખલાસ થઈ જશે, એક જ જગ્યા એવી છે કે ધાર્મિક કાર્ય અંદર ધન વાપરવાથી એકના અનેક કરી અને ભગવાન પાછા આપણને આપે છે. આપણે ગઈકાલે એ વ્યાખ્યાને આપણે સમજ્યા ત્યારે એક સત્ય ઘટના બતાવી છે. જ્યારે શાંતિકુંજ ધામ બનતું હતું ત્યારે એક વિધવા માં શાક વેચી વેચીને પોતાનું ગુજરાન ચલાવતી હતી અને એ માં ખબર પડી કે પરમ ગુરુદેવ વિશ્વ કલ્યાણના કાર્ય કરી રહ્યા છે, ત્યારે એ માં ગુરુદેવ પાસે આવે છે. આવો ઉનાથી પરમ ગુરુદેવના વાલા બાળકો ખૂબ કામ કરી રહ્યા છે, પધાર્યા છે, તાળીથી વધાવી દઈએ. ખૂબ ખૂબ ભાવભર્યું સ્વાગત, સન્માન, વંદન કરીએ છીએ. ખૂબ ધન્યવાદ.
શાક વેચતી માં એનું જીવનની પૂંજી ગણો, સંપત્તિ ગણો, જે કઈ ગણો, આ સત્ય ઘટના છે. ચાંદીનું કડું હતું એક જ એની પાસે. શાક વેચી વેચીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. ખબર પડી વિશ્વ કલ્યાણનું કાર્ય પરમ પૂજ્ય ગુરુદેવ કરી રહ્યા છે. એક ચાંદીનું કડું એ લઈને ગુરુદેવના ચરણે ધરે. તમે વિશ્વ કલ્યાણનું કાર્ય કરો છો તો મારા દાનનો સ્વીકાર કરો. આ દ્રશ્ય જોઈને ગુરુદેવે લખેલું છે, બેટા મારી આંખમાંથી આંસુડાની ધાર. ગુરુદેવની આંખમાં આંસુડાની ધાર થઈ છે. અને ગુરુદેવ માને કહેવા લાગ્યા, માં તું શું આપે છે તને ખબર છે? કે હા. માં મારાથી કેમ લેવાય? કેમ? ગુરુદેવ કહે છે, માં તારા આખા જીવનની સંપત્તિ, તારો આધાર એ એક જ ચાંદીનું કડું છે, કે હું કેમ લઈ શકું? ત્યારે માનો જવાબ સાંભળજો. એ માં પરમ પૂજ્ય ગુરુદેવને જવાબ આપે છે કે મારો નાથ અત્યાર સુધી મને ક્યારેય એક ટાઈમ ભૂખી નથી સુવડાવી. મને એના ઉપર વિશ્વાસ છે કે અંત સમય સુધી મને ક્યારેય ભૂખી નહીં રાખે, માટે મારા કડાનો તમે સ્વીકાર કરો. અને ગુરુદેવે લખેલું છે કે મારે એનો સ્વીકાર કરવો પડ્યો. એ ભાવ છે. અને ગુરુદેવ બતાવ્યું, બેટા મારા કરીને તું એક રૂપિયો વાપરીશ ને એક ના એક હજાર કરી તારી ઝોલીને છલકાવી દઈશ. કદાચ દુનિયામાં કોઈ નહીં કીધું. માટે જમણો હાથ દાન કરે, ડાબા હાથને ખબર ના પડે, દાન દિલથી કરે. ગઈકાલે વ્યાખ્યા સમજાતા અને સાથે સાથે સાવધાન કર્યા કે કોઈ વાતનું અભિમાન આવી જાય તો ભગવાન આપણને ઘણા બધા દૂર ફેંકી દે છે. રોજ ભગવાને એક પ્રાર્થના, પ્રભુ મને ક્યારેય કોઈ વાતનું અભિમાન ના આવે. રાવણ ધાર તો ભગવાન બની શકે એમ હતો, એટલું તપ હતું, જ્ઞાન હતું, શક્તિ હતી, એની પાસે કોઈ ખોટ નહોતું. રાવણ પાસે ધારે તે કરી શકે એમ હતો. રાવણને શું નડ્યું? અભિમાન. માટે અભિમાની વ્યક્તિ ક્યારે ભગવાનની નજીક જઈ શકતો નથી. ગુરુદેવે તો ચોખ્ખું લખેલું, મારી પાસે ઈર્ષા કે અભિમાન જોજન દૂર વ્યક્તિ રહેશે, જોજન દૂર વ્યક્તિ રહેશે. ચોખ્ખું લખેલું છે ચોપડી, મારી નજીક ક્યારેય ભૂલથી પણ નહીં આવી શકે. રોજ પ્રાર્થના કરીએ, જે કહે છે પ્રભુ તારી કૃપાથી છે, તારું છે, મારું કાંઈ નથી. બસ મારું સદભાગ્ય છે, તારા કાર્ય કરવાનો એક અવસર.
માટે હનુમાનજી ભગવાન તન મન ધનથી ભગવાનના ચરણે રહીને ભગવાનના કામની ચિંતા કરે છે. ત્યારે ગુરુદેવ કીધું, બેટા બીજું બધું આપણે કર્યા કરીએ, પણ જ્યાં સુધી મારું કામ નહીં કરો, ભલે પડદાની પાછળ કોઈ દુનિયા જુએ કે ના જુએ, તારો બાપ જોશે અને તને શક્તિથી ભરી દેશે. બસ આપણાથી થાય નાનું મોટું સદગુરુનું કાર્ય કરી જીવનને ધન્ય બનાવે. સાથે પ્રજ્ઞા પુરાણ એટલે શું? પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. એક સાધક માં ભગવતી પાસે જઈને કહેવા લાગ્યા અને શાંતગુરુના પરિજનો પાસેથી સાંભળ્યું છે. માને કહેવા લાગ્યા, માં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા લખી છે, અમને સમજાતી નથી. ત્યારે માં ભગવતીએ બતાવ્યું, બેટા તને એ ગીતા ના સમજાય ને તો મારા કૃષ્ણએ લખેલી ગીતાને તું સમજવાનો પ્રયત્ન કરજે, એ તને અવશ્ય સમજાશે. માં ભગવતીએ કૃષ્ણ કીધું હોય તો પરમ પૂજ્ય ગુરુદેવ, અને ગીતા કીધું હોય તો પ્રજ્ઞા પુરાણ. એ એ આ યુગની એક ગીતા છે. માટે બાળક, યુવાન, પુરાણ એ યુગ દ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવનો પ્રાણ છે. આ યુગને કારણ કે એ ત્રિકાળ જ્ઞાની હતા, એને ખબર હતી કે આવતો યુગ કેવો આવશે. આપણને પ્રશ્ન થતો હશે કે આટલી બધી કથાઓ છતાં પણ પ્રજ્ઞા પુરાણ શા માટે, શા માટે? અને જ્યાં પાંચ દિવસ સાંભળીએ ને તો જ્યાં જુઓ ત્યાં હમણાં પણાદર જઈને આવ્યા ને, દરેક ધર્મ દરેક સંપ્રદાયના વ્યક્તિ હતા અને દરેકના મુખમાંથી એક જ શબ્દ નીકળ્યો કે વારે વારે આ કથા થવી. અને આ કથા એ યુવાન દીકરા દીકરીઓ માટે જીવનનો એક ભાગ છે. એને લાવજો કથામાં. વડીલોએ તો આવવાનો, પણ આ કથા એ યુવાન દીકરા દીકરીઓ માટે છે. એના જીવનમાં ક્યારેક એક શબ્દ કયું પરિવર્તન લાવશે અને ખરાબીથી એ બચી શકશે એ આપણે કદાચ કલ્પના પણ નહીં કરીએ. એવી અદ્ભુત પ્રેરણા કથાની અંદર છે, પ્રજ્ઞાપુરાણની અંદર છે. અને પરમ ગુરુદેવે આ યુગને અનુરૂપ અનુકૂળ દરેક વ્યક્તિ સમજી શકે એવી પ્રજ્ઞાપુરાણની રચના કરી. એને લખેલું છે, બેટા મારે પ્રજ્ઞાપુરાણની રચના કરવી પડી, કારણ કે આવતા યુગમાં માણસને આની બહુ જરૂર પડશે. આપણા ઘરમાં અવશ્ય પ્રજ્ઞાપુરાણનું સ્થાપન કરાવજો. લક્ષ્મી ચાંદલો કરવા આવી હોય ને મોઢું ધોવા જાઓ તો કાંઈ મળવાનું નથી. માટે સાહિત્ય સ્ટોલ ઉપર ન હોય ને તો નોંધાવી દે.
મગાવી સામટું મગાવ્યું છે પણાદરથી પણ ઘણાની માંગ છે, અને અહીંયાથી પણ એક સામટા આવે, કારણ કે અત્યારે મેં કીધું હતું ને, બધા ત્યાં કહેતા હતા કે બેન મળતા નથી સાહિત્ય સ્ટોલ ઉપર આવતા સમયમાં ખબર નથી કે મળશે કે નહીં મળે, મળે છે તો લઈ લેજો. અને જ્યાં એનો પ્રાણ હોય ને ત્યાં એ ગયા વગર રહી શકતો નથી. માટે પ્રજ્ઞા પુરાણ ગુરુદેવ લખેલું બેટા મારો પ્રાણ છે, એના પ્રાણનું ગાન છે. અને એના ગાનમાં બાપા કહેતા હતા ને હમણાં બધા તરબોળ બન્યા છે, જ્યાં સ્વયં મહાકાળનો પ્રાણ વરસતો હોય ને તો એ તો આપણા જીવનનું પરમ સૌભાગ્ય છે. અને તરબોળ બનાવી છે બેટા, તને અવસર મળ્યો છે તો બસ મારું કંઈક પામી. માટે પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે છે. કઈ રીતે? તો આપણી રીતે સમજ. જેટલો મોટો પ્લોટ એટલું મોટું મકાન બાંધતા નથી. બાંધીએ છીએ આમ તેમ તો ખબર છે, વળી બાંધતા હોય પૂછવું સારું, બાંધીએ નહીં. હે, ચારે બાજુ જગ્યા છોડી અને પછી મકાન. જેટલો મોટો પ્લોટ એટલું મોટું મકાન બાંધતા નથી. જેટલું મોટું મકાન એટલો મોટો એનો દરવાજો રાખતા નથી. હા કે ના? હા, વળી રાખતા હોય પૂછવું સારું. મકાનથી પણ નાનો દરવાજો. જેટલો મોટો દરવાજો એટલું મોટું એને તાળું મારતા મારીએ. પંદર લાખના મકાનને કેટલા રૂપિયાનું તાળું મારીએ? પાંચ રૂપિયાનું, પચાસ રૂપિયાનું, પાંચસો રૂપિયાનું, મોંઘું આવતું હોય તો હજાર રૂપિયા. હે, પંદર લાખના મકાનને પાંચસો રૂપિયાનું તાળું મારીને આપણે જોઈએ, જેટલો મોટો તાળું એટલી મોટી એની ચાવી હોતી નથી. હોય પંદર લાખના મકાનને પચાસ રૂપિયાનું તાળું મારીને કેટલા બધા ભાવિક ભક્તો અહીંયા બેઠા છે, ખિસ્સામાં ચાવી રાખીને કે આખું મકાન મારા ખિસ્સામાં છે, એને કોઈ અડી શકે નહીં, નિર્ભય થઈને બેઠો છે. એમ પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે છે. માટે વાંચજો, વધારે નહીં. મને ખબર છે એક જ ફરિયાદ, બધા ટાઈમ નથી મળતો, જાત માટે જ ટાઈમ નથી મળતો, બધા માટે ટાઈમ મળે. બીજાને યારે કારણ વગરની કલાકો સુધી ફોનમાં વાતો કરીએ, પણ જાત સાથે ક્યારે વાતો કરી ખરી? અને એ વાતો કરવા માટે પ્રજ્ઞા પુરાણ આપણને જગાડવા આવ્યું છે. માટે આજના દિવસે યુગ દ્રષ્ટા સંદેશ આપે છે. એને જોતા પેલા બે મિનિટ પ્રભુ નામનું સ્મરણ, કીર્તન. કી એટલે કૃતિ, તન એટલે શરીરમાં જાગે ભગવાન પ્રત્યે. માટે શરૂઆતમાં અને અંતમાં કીર્તન કરવામાં આવે છે. આપણે જોઈએ છે કે આપણું મન ક્યાંય ભટકતું હોય, ક્યાંય રહી ગયું હોય, કીર્તન હું કામ શું કામ? મનને ભગવાન તરફ વાળવા. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાની અંદર એક જ વાત કીધી છે, મારે તારી કોઈ બીજી વસ્તુ કોઈ નથી જોતી, તારું પવિત્ર મન મારા ચરણે ધરી. બસ મન જોઈએ ભગવાન. એટલે બધુંય આપીએ, મન ના આપીએ તો કદાચ કઈ મળે નહીં. તો આપણું મન ભગવાન તરફ થાય જાય. કારણ કે અહીંયા આવ્યા ને, શરીર અહીંયા હોય પણ ક્યાં પહોંચી ગયું હોય? બાજુવાળી કહેતી હતી કે કથા સાંભળવા જાજે, જાય તો મન બોલ જતી રે. હે ને? એટલે કે તારું મન આપણું ભગવાન તરફ હશે. કામમાં રહી ગયું હોય, ખેતરમાં જતું રહ્યું હોય, અરે વિદેશમાં પણ પહોંચી જાય અહીંયા બેઠા બેઠા. એટલા માટે મનને કહેવામાં આવે કે હવે તું સાવધાન થઈ જા તો તને કંઈક મળશે, બાકી કઈ મળશે નહીં. તો આવો બે મિનિટ પ્રભુ.